વીડિયો.
જોયું ને, જોયું જ કે કેવું તાકાતવાળું. જય માતાજી બધા લોકોને, welcome back to my another vlog. તો વાત એમ છે કંઈક કે આજે મને ખરીદી કરવા જવાની ઈચ્છા થઈ છે, અને ખરીદી પણ મારા માટે નહીં પરંતુ મમ્મી માટે. મમ્મી માટે શું? તમે લોકોએ મારા આગલા વીડિયો જોયા છે એ પ્રમાણે કે મમ્મીને મેં વોશિંગ મશીન ને બધી વસ્તુ તો ગિફ્ટ કરી જ છે, પણ આજે કંઈક આપણે નવીન કરવાના છીએ. આજે આપણે નાનકડો એવો ડેમો લેવાનો છે કે આપણે ડેકોરેશન માટેનું જે આપણે કિચન વેરમાં આવે છે, કિચન જે હોય છે આવી રીતના આપણે જે પાર્ટ હોય છે એની બાજુનું જે હોય સામેની દિવાલ, તો એના એક સ્ટીકર આવે છે. તો આપણો વિચાર એવો થયો કે ભાઈ ટ્રાય મારીએ હવે આજે આપણે કે કેવું આવે છે, કારણ કે એની અંદર એવું દેખાડે છે ઓનલાઈન, ઓફલાઈન નહીં ઓનલાઈન મેં એવું જોયેલું છે અને સાંભળેલું પણ છે કે એની અંદર એવું દેખાડે છે કે આ જે હોય છે સ્ટીકર એ બળતા નથી, પ્લસમાં વોટરપ્રૂફ હોય છે, પ્લસમાં ઓઇલ પ્રૂફ હોય છે કે એની અંદર ઓઇલ પણ ના લાગે, પ્લસમાં એને તમારે કોઈ પણ વસ્તુ લાગી ગયા ત્રણમાંથી કે ભાઈ સોરી આ પાણી કે ઓઇલ કે લાગે કોઈ બી વસ્તુ થાય તો એને તમે કપડાથી સાફ કરી શકો છો અને સાફ કર્યા પછી નીકળી પણ જાય છે. આ આપણને આમ થોડીક ઇન્ટરેસ્ટિંગ વાત લઈ ગઈ કે આપણને ઈચ્છા થઈ કે ભાઈ આવું કંઈક તો ટ્રાય મારવું જોઈએ, બીજું કંઈ ટ્રાય મારીએ કે ના મારીએ, આવું મારીએ ટ્રાય. એનાથી આપણને ખબર પડે કે ભવિષ્યની અંદર આગળ જતાં આ વસ્તુ કરવી કે ના કરવી. મતલબ કે ભવિષ્યમાં ક્યારેક એવું પણ બને કે આજે તમે મારી દિવાલ જોઉં છો એ દિવાલ બીજા કલરની પણ હોઈ શકે કે પછી ત્યાં કંઈક વોલપેપર પણ હોઈ શકે. પોસિબિલિટી છે બધી, કોઈ વસ્તુની ગેરંટીની ખબર ના હોય પણ બની શકે. એના માટે થઈ અને આપણે હવે ટ્રાય મારીએ છીએ કે શું કરવું. તો ચલો પહેલાં તો આપણે એ લેવા જઈએ.
ઘર સે નિકલ કે કુછ દૂર ચલ કે આપણે લોકો નીકળી ગયા છીએ આ ચોમાસાના વાતાવરણની અંદર વાતાવરણની અંદર સ્પેશિયલી જે મેં તમને કહ્યું એ વસ્તુ લેવા માટે, કારણ કે એ વસ્તુ લીધા વગર આપણે જે દિવાલ છે એ દિવાલમાં કેવી રીતના ચોંટશે, આટલા તો કોમન સેન્સની વાત છે, તમે લોકો પણ સમજો. જો આપણે પહોંચી ગયા છીએ દુકાને, ગાડીને કરી દીધી બંધ, ચાવી લઈ લીધી ને હવે ચાલ્યા ગયા આપણે અંદર. જો ભાઈ આપણે આટલા રોલ પડ્યા છે આની અંદર, આટલા રોલમાંથી આપણે ગમે એક નક્કી કરવાનું છે. એટલે હું જોઉં છું અહીંયા ઝાઝી બધી બીજી પણ વસ્તુઓ છે, જોઈ લ્યો કેટલી બધી વસ્તુ છે, હું બધાનું નામ તો નહીં દઉં. હવે મારે આ રોલ લેવાનો છે તો એ રોલ મેં લઈ લીધો છે.
અને હવે આપણે return to home, back to pavilion. તો આપણે પાછા પહોંચી જઈશું હમણાં થોડી જ વારની અંદર ઘરે. અને પછી જે મેન કામ છે અને લગાડવાનું, એ લગાડવાનું કામ આપણે હવે ચાલુ કરી દઈશું. કારણ કે તમને પહેલાં તો છે ને હું આખે આખી ઓલી જે જૂની દિવાલ છે ને એ દેખાડી દઉં તાકાતથી. જોઈ લ્યો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. આ જોઈ લ્યો, આ છે પહેલાં આવી રીતના જે દિવાલ છે, રેડી. આની ઉપર હું એ જે છે રોલ, એ સ્ટીકર, એ સ્ટીકરને લગાડીશ. અને હવે જો થ્રી ટુ વન અને બૂમ, લાગી ગયું છે આ સ્ટીકર. તો તમે બધા લોકો જોઈને મને કહેજો કે તમને લોકોને કેવું લાગ્યું આ.
તો તમે બધા લોકોએ જોયું જોયું ને જોયું જ કે કેવું તાકાતવાળું લાગે છે. હવે એના પછીનો આપણો પ્લાનિંગ કંઈક એવો છે કે એમાં અખતરો પણ કરશું. અખતરો કેવો કે એની અંદર આપણે તેલ લગાડીને જોશું. તેલ તેલ ઓઇલ ઓઇલ પ્રૂફ હતું ને તો ઓઇલ લગાડશું, છાંટા મારશું, પછી એને પર પાણી નાખશું એની ઉપર. પછી આપણે કંઈક વઘાર, છોકરીઓ જોતી હોય તેને ખબર કે વઘાર હોય એની અંદર, તો વઘાર કે આમ કરતા હોય આપણે છુંગ એટલે ઉડે, તો એ ઉડે છે તો એ સાફ થાય છે કે નહીં એ પણ આપણે ચેક કરીશું. આ બધી વસ્તુ કરવી પડે છે, કારણ કે જે આપણને કીધું હતું કે કરશે થશે, તો હવે આપણે ટ્રાય કરવો પડી જોઈએ ને, આઈડિયા આવવો જોઈએ. કેમ કે જે વસ્તુ આપણે એક્સપેક્ટેશન રાખીએ છીએ એક્સપેક્ટેશન પૂરી થાય છે કે નહીં એ જોવા માટે. તો ચલો પહેલાં તો એ વસ્તુ સમજો તમે, આ લગાડવામાં જે મહેનત પડી છે ગજબ, એટલે તમે લગાડવાનો વિડીયો જ ન બનાવી શકો, કારણ કે આ એક ખાલી નોર્મલ છે, અહીંથી લઈને આટલું જ છે, એટલું જ સમથિંગ છે કંઈક. તો એટલું જ લગાડવામાં ઓછામાં ઓછી અમારી અડધીથી પોણી કલાક, અને અમે ત્રણ લોકો લગાડતા હતા. કેટલા? ત્રણ લોકો, એક નહીં, ત્રણ લોકો. ત્રણ લોકોએ લગાડ્યું તઈએ તઈ લાગ્યું. એટલે મહેનત બહુ પડી છે ભાઈ. એટલે આ જ્યારે આપણે લગાડીએ કે આવું કંઈ કરીએ તો થોડુંક પ્લાનિંગ સાથે ચાલવાનું કે પોસિબલ બને એ રીતનું કંઈક નવા જૂનું, એ પ્રમાણે કરવાનું બધી વસ્તુ, એટલે વાંધો ન આવે. કંઈક લાગ્યું તો પણ લાગ્યું, લાગે લાગે, ઉંમર જતાં બધું થાય, લાગે ખરી એમાં તો. જે લોકો હવે તમે લોકો બધા સમજદાર બની ગયા છો, કારણ કે જે લોકો નવા છે એ લોકો ખાસ કરીને આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબનું જે બટન હોય છે લાલ કલરનું, ફેરવીને એની ઉપર એક આંગળી મારી દો, કારણ કે ઢીકો મારશો તો તમારો મોબાઈલ તૂટી જશે, જે તમે આગલા મારા વિડીયોમાં જોયું. બે મોબાઈલ તૂટ્યા મારા, એક નહીં બે. બહુ દુઃખ દર્દી છે બહુ.
ચલો, કાંઈ વાંધો નહીં. જે લોકો નવા છે એ લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લ્યો ચેનલને, અને જે લોકો જૂના છે એ લોકો આ વિડીયોને શેર કરો અને તમારા સ્ટેટસમાં મૂકો, મજા આવશે. સ્ટેટસમાં મૂકો બધાના. જય માતાજી.